સમગ્ર રાજ્યભરમાં આજથી એસએસસી તેમજ S S C બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે, ત્યારે યાત્રાધામ વીરપુરમાં ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા S S C બોર્ડ કેન્દ્ર નંબર છ ચાર એક આઠ આપવામાં આવ્યું છે, જેમાં પંદર જેટલા બ્લોકમાં ત્રણસો પચાસ જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. એસએસસી બોર્ડની પરીક્ષાના આજે પહેલા દિવસે વીરપુર બ્રહ્મકુમારીઝની બહેનો દ્વારા પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશતા પહેલા કુમકુમ તિલક કરી તેમજ મોં મીઠા કરાવીને આશીર્વચન શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ શિક્ષકો દ્વારા પણ પરીક્ષાર્થીઓને કોઈ પણ પ્રકારના ભય વગર પરીક્ષા આપવા સૂચનાઓ તેમજ શુભેચ્છાઓ પાઠવી હતી. પરીક્ષામાં પરીક્ષાર્થીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ ન પડે તેમજ પરીક્ષાર્થીઓ ભયમુક્ત રીતે શાંતિથી પરીક્ષા આપી શકે માટે મોંઘીબા સ્કૂલ દ્વારા પણ ખાસ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. તો પરીક્ષા કેન્દ્રમાં કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને તે માટે સીસીટીવી કેમેરાઓ દ્વારા પરીક્ષા કેન્દ્રનું મોનિટરિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે વીરપુર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.
જય સિયારામ, જય જલારામ. મારું નામ આચાર્ય અંજલ રાજેશભાઈ છે. આજે અમારી બોર્ડની પરીક્ષાનો પ્રથમ દિવસ છે. અમારી સ્કૂલમાં અમને પ્રવેશ કુમકુમના તિલકથી અને મોં મીઠું કરાવીને આપવામાં આવ્યો છે. અમારા શિક્ષકો દ્વારા અમને માર્ગદર્શન એવી રીતે આપવામાં આવ્યું છે, જેના લીધે અમે અમારી પરીક્ષા ખૂબ સરસ રીતે ભયમુક્ત અમે પરીક્ષા પાર કરીશું.
જય સિયારામ, જય જલારામ. મારું નામ ગુજરાતી પ્રજ્ઞા છે. હું અમે ધોરણ દસની બોર્ડની એક્ઝામ આપવા અહીં આવ્યા છીએ. અહીંના શિક્ષકો તેમજ સંચાલકો દ્વારા અમને પૂરતું માર્ગદર્શન અપાય છે તેમજ ભયમુક્ત રીતે પરીક્ષા આપી શકીએ તે માટે પૂરતું વાતાવરણ પૂરું પાડવામાં આવે છે. તેથી અમે પણ ભયમુક્ત રીતે પરીક્ષા આપીને અમે અમારું સારું રિઝલ્ટ અહીં લાવી શકીશું.
આજરોજ માધ્યમિક શિક્ષણ બોર્ડ એસએસસી એચએસસીની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે અને શરૂ થઈ ગઈ છે આજે. ત્યારે માતુશ્રી મોંઘીબા ગર્લ્સ સ્કૂલ અને જલારામજીમાં બાળકોને મીઠા આવકાર, મીઠા મોઢા અને તિલક ચાંદલા સાથે સુસજ્જ, વ્યવસ્થિત અને વાતાવરણમાં તમામ પોલીસ બંદોબસ્ત, સીસી ટીવી કેમેરા ઉપલબ્ધિમાં તમામ શ્રેષ્ઠ સુપરવાઇઝરો સાથે અમે બાળકોને શુભેચ્છા પાઠવી અને આજનો દિવસ સરસ મજાનો શુભેચ્છા સાથે રહે એવી અભ્યર્થના.